ગીતશાસ્ત્ર પ્રકરણ 20, વાચન 1થી 9. સંકટના દિવસોમાં યહોવા તારી પ્રાર્થના સાંભળી તને ઉત્તર આપો. યાકૂબના દેવ, સર્વ પ્રકારની વિપત્તિમાં તારી રક્ષા કરો. ભલે તેઓ પોતાના પવિત્ર સ્થાનમાંથી તેમની મદદ મોકલે અને તમને સિયોનમાંથી શકિત આપે. તારા કરેલા સર્વ અર્પણોને યાદ રાખી અને તારું દહનાર્પણ સ્વીકારે. તને તારી ઈચ્છા પ્રમાણે આપે અને તારી સર્વ યોજનાઓને પાર પાડે. તમારી મુકિત અમને સુખી બનાવશે. આપણા દેવને નામે આપણી ધ્વજાઓ ચઢાવીશું. યહોવા તમારી બધી વિનંતીઓનો સ્વીકાર કરે. યહોવાએ પોતે જેને અભિષિક્ત કર્યા છે તેને વિજય અપાવે છે. તે પવિત્ર આકાશમાંથી પોતાના જમણા હાથની તારક શકિતથી તેને જવાબ આપશે. કોઈ રાષ્ટ્રો પોતાના સૈન્યો અને શસ્ત્રો વિશે અભિમાન કરે છે, બીજા કોઈ તેમના રથો અને ઘોડાઓ પર અભિમાન કરે છે. પણ અમે અમારા દેવમાં વિશ્વાસ રાખીએ છીએ. અમે અમારા યહોવાના નામના પોકાર કરીશું. તેઓ નમીને પડી ગયા છે, પણ આપણે અડગ ઊભા રહીશું. હે યહોવા, અમારા રાજાને વિજય આપો. અમે ભારપૂર્વક વિનંતી કરીએ છીએ ત્યારે તમે જવાબ આપો. ગીતશાસ્ત્ર પ્રકરણ 20, વાચન 1થી 9.